બનાસકાંઠામાં સૌથી વધારે કાંકરેજ તાલુકાની 15 ગ્રામ પંચાયત બિનહરીફ. 45 પૈકી 15 ગ્રામ પંચાયતોના બિનહરીફ ચૂંટાયા સરપંચો. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચિત્ર થયું સ્પષ્ટ. તાલુકામાં હવે 30 ગ્રામ પંચાયતોમાં જામશે જંગ. બિનહરીફ થયેલ ગ્રામ પંચાયતો: કાંકરેજ તાલુકા સમરસ પંચાયત: જાખેલ ચૌધરી હંસાબેન શંકરભાઈ, નસરતપુરા પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈ, ટેબી ઠાકોર શબુભાઈ લેબાભાઈ, વસ્તાસર પટેલ લીલીબેન વજાભાઈ, સલીમગઢ પટેલ નાગજીભાઈ ગણેશભાઈ, નાનજીપુરા પટેલ જેમાબેન ડાયાભાઈ, રૂવેલ નવા પાડવ બળવંતભાઈ હરગોવનભાઈ, બળદેવભાઈ હરગોવનભાઈ, કથેરિયા વાઘેલા પ્રતાપજી કાંજીજી, જોટાડા ઠાકોર મોંઘીબેન જોરાજી, આનંદનગર જોશી કરસનભાઈ શંકરભાઈ, તેરવાડિયાવાસ તેરવાડિયા વિરમજી પોપટજી, આકોલી મહારાજવાસ ઠાકોર હેમજાબેન દલસુખજી, કાકરાળા ઠાકોર બેબીબેન જવાનજી, રાઠોડવાસ રાઠોડ માજુબેન વેલાજી, નવા રૂની ઠાકોર વનરાજજી દેવશીજી. પેટા ચૂંટણી આંગણવાડા વાઘેલા મિત્તલબા દશરથબા બિનહરીફ.